મેદ મુકામે એક અરજી થયેલી હતી. એ અનુસંધાને જિલ્લાની આરોગ્ય ટીમ અને ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ સંયુક્ત વડપણ હેઠળ એક મેદ મુકામે બોગસ ડૉક્ટરની ગેરકાયદેસર પ્રેક્ટિસની એક અરજી મળેલ હતી, જે અનુસંધાને ત્યાંથી તપાસ થયેલી અને પીએચસી થેરાસમોના મેડિકલ ઓફિસર દ્વારા બી ત્યાં સ્થળ ઉપર જઈને સ્થળ તપાસણી કરી અને પંચનામું કરી અને જે ફરિયાદને લગતી જે પ્રક્રિયા હતી એ આગળ ધપાવેલી છે અને આગળની ફરિયાદની પ્રક્રિયા પોલીસ સ્ટેશને કરેલી છે.
આમ સાહેબ, જોવા જઈએ તો તાલુકા હેલ્થ ઓફિસરની જવાબદારી આવતી હોય જ ખરી? ભાઈ, આ કોઈ ડૉક્ટરો તાલુકામાં હોય.
હા, એટલે તાલુકા આમાં તાલુકા હેલ્થ ઓફિસર હોય, મેડિકલ ઓફિસર હોય કે આરોગ્યની ટીમ હોય આપણી જિલ્લાની, બરાબર, જ્યાં જ્યાં આવી કોઈ અરજીઓ થાય અને જો કોઈ ગેરકાયદેસર પ્રેક્ટિસની ફરિયાદો થાય, બરાબર છે, અથવા અમારા બી ધ્યાન ઉપર આવતું હોય તો અમે એની તપાસો કરતા હોઈએ છીએ નિયમ મુજબ અને પછી એનો અહેવાલ બનાવીને આગળ મોકલતા હોઈએ છીએ.
આવી ગેરકાયદેસર પ્રેક્ટિસમાં વપરાતી દવાઓ ક્યાંથી આવી અને બિલથી આવી કે ના એ તપાસ કરવાનું અને ક્યારે થાય?
ગેરકાયદેસર એ જે છે ફૂડ એન્ડ ડ્રગ્સ આપણું જે ડિપાર્ટમેન્ટ હોય, એ લોકો જે દવાનું બધું ડ્રગ્સ ઇન્સ્પેક્ટર હોય એમના, એ લોકો તપાસ કરતા હોય છે કે ગેરકાયદેસર દવા એ લોકો ક્યાંથી લાવતા હોય અને કઈ મેડિકલમાંથી લાવ્યા અથવા ક્યાંથી લાવતા હોય, એની તપાસ એ લોકો ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ એની તપાસ કરતી હોય છે.